તો નજર કરીએ જસદણ ઉપર, તો જસદણના દેવપરામાં મંદિરના મહંતનો આપઘાત, જ્યાં બિલિયા મહાદેવના મહંતનો મૃતદેહ મળી આવ્યો છે. ત્યારે ગળે ફાંસો ખાધેલી હાલતમાં મૃતદેહ મળી આવતા ચકચાર મચી ગઈ છે. જ્યાં ભોળા અને નિખાલસ સ્વભાવથી પ્રચલિત હતા મહંત, ત્યારે મહંતના મૃત્યુથી સમગ્ર ગામમાં ગમગીની છવાઈ ગઈ છે. તો મહંતની આત્મહત્યાનો કિસ્સો સામે આવ્યો છે જસદણથી, જ્યાં જસદણના દેવપરામાં મંદિરના મહંતનો આપઘાતનો કિસ્સો સામે આવ્યો છે. ત્યારે બિલિયા મહાદેવના મહંતનો મૃતદેહ મળી આવ્યો છે, જ્યાં ગળે ફાંસો ખાઈને આત્મહત્યા કરેલી હાલતમાં જે મૃતદેહ મળી આવતા ચકચાર મચી ગયો છે. જ્યાં ભોળા અને નિખાલસ સ્વભાવથી પ્રચલિત હતા મહંત, ત્યારે મહંતના મૃત્યુથી સમગ્ર ગામમાં ગમગીની છવાઈ છે.
હકીકત તો અમને એવું જાણવા મળ્યું કે બાપુ બિલીના ઝાડ નીચે લટકાયેલા દેખાય છે, એવો ફોન આવેલો મારે. તો અમે પછી ગામના લોકોને મેં જાણ કરી, એટલે અમે અહીંથી 10થી 15 જણા અમે ગયા. પછી તો ઘણા ખરા ગામના, અમારા દેવપરા ગામના આવી ગયા બધા લોકો, અને અમે ત્યાં જાતા વેત જોયું તો બાપુ ગણેશગીરી બાપુ બિલિયા મહાદેવની જગ્યામાં બિલીના ઝાડ નીચે દોરી સાથે લટકાયેલા હતા. તે બધા અમે જોયેલ, પણ કોઈ અમે ત્યાં અડીને ગયેલા નહોતા. અને પોલીસને જાણ કરી અને પોલીસ તુરંત આવી ગયા અને અમે બધાએ જોયું અને પોલીસને કીધું કે આ બાપુ ગળાપો ખાઈ દેલો હોય કે શંકાપદ તમને લાગે. અમે કીધું હવે એ તો બાપુ તો કાંઈ સેવાભાવી હતા, એને કોઈ સાથે કે દેવપરા કે પારિયાવાળા કે ફરતા ગામમાં કોઈ જાતનું એને બનાવ બનેલ નથી, ક્યાંય માથાકૂટ થયેલી નથી, પણ કોઈની સાથે એને ઝઘડો પણ કરેલ નથી. પણ.